કેમ હો ડાયરો, રામે રામ બધાને. અને આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે જવાના છીએ આપણા ભાઈબંધની વાડીએ અને થઈ ગયા છીએ આપણે તૈયાર. અને અમારી ચેનલમાં તમે પહેલી વાર હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને હવે આપણે જઈએ સીધા વાડીએ. તો મિત્રો, આપણે અહીંયા મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ. તમને દેખાડી દઉં, આ છે મેલડીમાનું મંદિર. તો હવે આપણે અંદર દર્શન કરવા જવી. આપણા ભાઈબંધ પણ અંદર બેઠા છે, દેખાડું તમને. તો હાલો હવે આપણે દર્શન કરવા જઈએ. તો જોઈ શકો છો અહીંયા આપણા ભાઈબંધ બેઠા છે અને હવે આપણે દર્શન કરવા જઈએ. તો હવે આપણે મેલડીમાના દર્શન કરી લીધેલા છે અને હવે આપણે બહાર નીકળી ગયા છીએ અને હા ભાઈની વાડીએ હવે જઈએ છીએ. તો હવે આપણે સીધા વાડીએ જઈએ. આપણે જતા હતા ભાઈબંધની વાડીએ અને આપણે આવી ગયા છીએ અત્યારે બરફમાં. જોઈ શકો છો અત્યારે આ બધા બરફમાં બેઠા છે, પણ બરફમાં નથી આવ્યા. આ મીઠાના ઢગલા છે એની ઉપર આવી ગયા છીએ. અત્યારે આપણે અહીંયા ફોટા પાડવા અને વીડિયો બનાવવા આવ્યા છીએ મીઠાના ઢગલા પર. તો હવે આપણે ફોટા પાડી લઈએ અને વીડિયો બનાવી લઈએ. જો અત્યારે આપણે અહીંયા ડુંગરામાં આવ્યા હતા મીઠાના અને આ ભાઈ જો અહીંયા બેસી ગયા છે. બીક બહુ લાગે છે એટલે અહીંયા બેસી ગયા છે. વ્લોગ ચાલુ કર્યો એટલે બેસી ગયા છે. પછી હમણાં આ સાઈડ આવે છે, જોવો ધીરે ધીરે. બહુ બીક લાગે છે. આવ નાનો એવો ડુંગરો તોય ત્યાં અહીંયા બીવે છે આ ભાઈ. જો
હેઠેનું બતાવો ભાઈ.
બદ્રીનાથ પોગી ગયા એની જેમ.
આમાં આ ભાઈ કે અમારે કેદારનાથ જવું, કેમ લઈ જાવ આ ભાઈને?
હેઠેનું તો બતાવો ગારો.
હા જો હજી આટલો એવો ડુંગરો છે તો આ ભાઈ બીવે છે.
એટલે મને ખાડત કરી મારી ખબર પાછા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા ભાઈ હલવાઈ ગયા છે કે કાઢો અમને એમ કે છે. હવે તમારે આવવું હોય તો આવો, નકર તો અમે તો જો જાવી છીએ બધા. જો અહીંયા બધા હાલતા થઈ ગયા છે. તો હવે આપણે પણ જાવી અને એ ભાઈ તો આવશે મેથે મેથે. હજી અહીંયા ઊભા છે, જોવો ભાઈ આવી ગયા છે અને જોઈ લો ફૂલ ફોર્મમાં પણ આવી ગયા છે. માંડ માંડ નીકળ્યા છે આ, પણ તોય તે અત્યારે મોજમાં આવી ગયા છે. અને હવે આપણે વાડીએ જઈએ. વાડીમાં આવતા જ તે તમે જોઈ શકો છો અહીંયા હા ભાઈ ચડી ગયા છે દખ્તર આડું
क्या सीन है।
वाह क्या सीन है।
રાખે છે. આ ભાઈની વાડી છે અને આ કાંક ઉપર ચડવાનું, અહીં બેઠવાનું ખુરચી મેકીને બનાવ્યું છે. તો હવે આપણે પણ ચડીએ. અત્યારે આપણે અહીંયા ઉપર આવી ગયા છીએ અને તમને વાડીનું લોકેશન બતાવું. જોઈ શકો છો અહીંયા ઉપર આવી ગયા છીએ અને ફરતે અહીંયા વાડી છે અને અહીંયા ખુરચીનું એવું બેઠવાનું બનાવ્યું છે. તો અત્યારે આપણે અહીંયા ખુરચી માથે બેઠા છીએ અને આપણા ભાઈબંધ જો આમ જાય છે. તો હવે આપણે પણ એ સાઈડ જઈએ અને અહીં ખાલી તમે આમ લોકેશન જોવો, એક નંબર આવે છે. અને અહીંયા ખુરચીનું બનાવેલું છે. અને હવે આપણે હેઠે ઉતરીએ અને નીચે ભાઈબંધ આગળ જઈએ. મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આ લાકડાનું આવું કાંઈક બનાવેલું છે અને અહીંયા ખુરચી મેગેલી છે અને અહીંથી બે નામ આખા ખેતરનું લોકેશન દેખાય છે અહીંથી. તો હવે આપણે આપણા દોસ્ત આગળ જઈએ, એ આમ ઊભા છે, જો સામે ઊભા છે એ. તો હવે આપણે પણ ત્યાં જઈએ. તો હવે આપણે અહીંથી હવે કૂવા બાજુ જઈએ છીએ. જોવો આ બધા અહીંયા આગળ જઈ રહ્યા છે અને આ સાઈડ તલ વાવેલા છે અને અહીંયા કપા વાવેલો છે. તો હવે આપણે કૂવા બાજુ જઈએ. આ બધા જો અહીંયા આગળ જાય છે. યશ, હા યશભાઈ જો, હા વિશાલ.
બોલ.
ને હવે આપણે કૂવા બાજુ જઈએ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
अरे कहना क्या चाहते हो?
અત્યારે અહીં ઊભા હતા ને આ ભાઈ કુંડી પર ચડી ગયા છે. અહીંયા યશભાઈ ઊભા છે, હા વિશાલભાઈ અહીંયા ઊભા છે. અને તો હવે આપણે બહુ રખડ્યા, તો હવે આપણે ઘરે જઈએ.
જતીનભાઈ ને તો ઇન્ટ્રોડ્યુસ કરાવો.
મિત્રો હવે આપણે વાડીમાંથી ઘરે જઈએ છીએ અને વરસાદ હતો એટલે ચંપલ જોયો, ચંપલ આપણા કિલો કિલોના ચંપલ થઈ ગયા છે. તો હવે આપણે ઘરે જઈએ અને આજનો વ્લોગ અહીંયા જ તે પૂરો કરીએ. અને ગમ્યો હોય તો અમારા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ હવે બીજા વ્લોગમાં.